આણંદ જિલ્લા આટીઓ કચેરી અને ટ્રાફિક પોલીસ તંત્ર દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જે એક માસ સુધી ઉજવાશે ગત વર્ષે બે કરતા બે માં વીસ બનાવો ઓછા નોંધાયા છે માર્ગ સલામતી સપ્તાહ દરમિયાન તંત્ર દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન મુજબ નિયમોનું પાલન કરાતા અકસ્માતોનું પ્રમાણ ઘટ્યું છે આ પ્રસંગે ડીવાયએસપી જે જે ચૌધરીએ જણાવ્યું હતું કે આગામી પંદરમી ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી માસ હેઠળ દરેક તાલુકામાં જુદા જુદા કાર્યક્રમો યોજી વાહન ચાલકોને જાગૃત કરવામાં આવશે ખાસ કરીને યુવા વર્ગને હેલ્મેટ તથા સીટ બેલ્ટ તેમજ ટ્રાફિકના નિયમોની સમજણ આપી અમલ કરવા અનુરોધ કરાશે આ ઉપરાંત માસ દરમિયાન વિવિધ માર્ગો ઉપર વાહન ચાલકોની આંખની તપાસણી સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે આજે આજે આપણે ટ્રાફિક જનજાગૃતિ માટે બધા ભેગા થયા છે તેમાં પોલીસ વિભાગના માણસો છે અમારા ટીઆરબી છે અને જે આપણે તમે રોજ સવારે પેપર ન્યૂઝ વાંચો તો આપણા પોતાના જિલ્લામાં લગભગ ચારથી પાંચ તમે ફેટલ એક્સિડન્ટ જોવા મળે છે અને આખા ભારતમાં થઈને વર્ષે દોઢ લાખ માણસો આવી રીતે જ પોતાનો જીવ ખોવે છે તો આ જાગૃતિ આવે ને જેટલું આપણે આમાં લોકોને અવેરનેસ કરીએ કે જેને લઈને લોકોના જે ડેથ છે એમાં મોટાભાગના તો બિચારા યુવાનો જ હોય છે કારણ કે અત્યારે ટ્રાફિકમાં મેક્સિમમ મોટરસાયકલો છે આ છે તેમાં યુવાનો જ ફરતા હોય છે ને એ લોકો જાનહાની જ બહુ મોટો છે યુવાનોનો અને જેટલા આપણે બચાવી શકીએ એટલા કુટુંબોને પણ સાથે સાથે બચાવી શકીએ અત્યારનું આપણું જે સામાજિક એવું બંધારણ છે બધાને જ્યારે એક જ છોકરો હોય ને એક છોકરી હોય હવે એક જ છોકરો હોય એવા જનારા બહુ છે તો તારે આપણને એટલું બધું દુઃખ થાય છે કે ભાઈ આપણે આ બાબતે ખૂબ જાગૃત થવું જોઈએ અને આના નીતિ નિયમો પાડે એના માટે લોકોને પ્રેરણા આપવી જોઈએ અને અમારું તો ત્યાં સુધી છે કે હવે અમે સ્કૂલમાં આનો સિલેબસ દાખલ થાય અને છોકરાઓને એનો એજ્યુકેશનમાં સમાવેશ કરવામાં થાય તો જેથી કરીને ફરીની પાંચ છ વર્ષમાં આપણને એ વસ્તુ જોવા મળે કે જે એના નીતિ નિયમો જાળવે ને એનાથી ઘણો જ ફેટલ એક્સિડન્ટ એનો ઘટાડો થાય એટલે એવું અત્યારે સરકાર શ્રી કરી રહી છે આખો મહિનો એ રીતે કરવાના છીએ અને લોકોને જનજાગૃત કરવા માટેનું ફૂલ જ અમારું અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર ગુજરાત રાજ્યમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી થઈ રહી છે એના ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી મંથની ઉજવણી કરવામાં આવનાર છે આ માર્ગ સલામતી મંત્રની ઉજવણી દરમિયાન વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો વિશે માહિતગાર કરવામાં આવશે જનજાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવશે અને એના દ્વારા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે ટ્રાફિકમાં જનજાગૃતિ દ્વારા શાળાઓમાં પણ આ અનેકવિધ કાર્યક્રમો યોજનાર છે આપણે ગત વર્ષે એટલે કે બે હજાર બાવીસની સરખામણીએ બે હજાર ત્રેવીસમાં જે માર્ગ અકસ્માત થયા એમાં આ આંકડો મળ્યો છે એ મુજબ કુલ સેટલ અકસ્માતમાં વીસનો ઘટાડો થયેલ છે અને સિરિયસ જે અકસ્માત હતા એમાં નવનો ઘટાડો થયેલ છે આમ જે વર્ષ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો થયા પોલીસ દ્વારા અને આરટીઓ દ્વારા કરવામાં આવેલ એના પરિણામે આ સારું પરિણામ જોવા મળેલ છે કે આપણે વીસ વ્યક્તિઓનો જીવ બચાવી શક્યા છીએ અને નવ જેટલા લોકોને ગંભીર ઇજામાંથી આપણે બચાવી શક્યા છીએ આમ જે આ પગલાં ભરવામાં આવે છે એ પગલાં લોકો માટે છે લોકો પોતાનું એક ફરજ સમજી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે હેલ્મેટ પહેરે સીટબેલ્ટ પહેરે અને ટ્રાફિકના જે નિયમો બનાવેલા છે એ ટ્રાફિકના નિયમો આ માર્ગ પર ચાલનારા લોકો માટે છે આપણે સૌ આ એક જ માર્ગનો ઉપયોગ કરીએ છીએ અને પોતાના નિયત ડેસ્ટિનેશન ઉપર સરળતાથી સમયસર પહોંચી જાય અને યોગ્ય રીતે પોતે પોતાના વાહનનો ઉપયોગ જાળવણી કરે અને માર્ગની સલામતી પણ જાળવે એ માટે આ દરેકને આમ જનતાને મારા તરફથી અનુરોધ છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો ટ્રાફિકના નિયમો આપણા માટે જ બનાવેલા છે અને આપણે એનું પાલન કરશું તો આપણા જીવની સલામતી છે અને બાકીના અન્ય લોકોના જીવની પણ સલામતી છે એટલે આપણો જીવો અને જીવવાદીઓનો જે મુદ્દો છે એ સાર્થક કરીએ ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ અને બીજાને પણ પાલન કરાવીએ થેન્ક યુ આ માર્ગ સલામતી સપ્તાહ દરમિયાન જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે જેવા કે સીટ બેલ્ટ અને હેલ્મેટ બાબતની સમજૂતી આપતો કાર્યક્રમ વાહન ચેકિંગની કાર્યક્રમ જેમાં રેડિયમ રિફ્લેક્ટર લગાવવાની કાર્યવાહી કરવામાં આવશે વિવિધ ગ્રામ પંચાયત સ્કૂલો કોલેજોમાં પણ અવેરનેસના કાર્યક્રમ કરવામાં આવશે